શિવમના પપ્પા, આ તમે ફાઇલ ને બધું સરખું કરી દો ને, હું આ બધું સાફ કરી નાખું.
હા, ઓકે, કરી દઉં હો. કેવી ચોપડી છે આ દ્રષ્ટિ, જ્યાં ત્યાં રાખી દે, હરખી જગ્યાએ ક્યાંય મૂકતી નહીં, જ્યારે જોઈએ ત્યારે મળતી નહીં, ઠેકાણે મૂકતી નહીં, બધું બધું અમારે જ કરવાનું, બધું સીધું કામ. ઓહો હો, કોનું રિઝલ્ટ છે આ? ગુજરાતીમાં ચાર, ઇંગ્લિશમાં પાંચ, ગણિતમાં બે, સંસ્કૃતમાં ચાર, આઠે આઠમાં ફેલ છે. કોનું છે આ રિઝલ્ટ? નીતા શાંતિલાલ લીંબાણી. ઓહો, આ તો મારી વાલીનું રિઝલ્ટ છે. નીતા,
હા બોલો.
અમે જ્યારે તને જોવા માટે આવ્યા તો ત્યારે તે અમને શું કીધું તું?
હમ
દસમા માટેનું તું દસ ભણી છો તો તે શું કીધું તું?
હમ શું કીધું તું?
તો તને ખબર તે શું કીધું તું?
મેં તો એવું કીધું તું ને કે હું એને દસમામાં પાસ છું.
દસ પાંચ છ. આ જો રિઝલ્ટ તારું, આઠ આઠમાં આઠે આઠમાં ફેલ છો તું, અને તે અમને એવું કીધું તું કે દસ પાંચ છું.
હમ તો એમાં શું થઈ ગયું? પહેલાના જમાનામાં એવું જ હતું ને કે આ ભલે આપે દસ પાસ હઈ તો એને તે આઠ ભલે ને આપે નપાસ હઈ, તો એવું કહેવાનું.
હા હા,
તો એમાં શું થઈ ગયું? દસ પાસ છું.
એમાં એમાં શું શું થઈ ગયું? તે તો અમને બનાયા જ ને, અને મને ખબર હતી આ તારું હે ને, આ તારું ડાચું જોઈને જ મને ખબર હતી કે તું તો દસમામાં પાસ હોય જ નહીં. પણ આ તો હવે શું કરું, તારા ભરોસે રહ્યો હું.
હા, તમે એવું કહો છો ને તો મને બી એક રિઝલ્ટ મળ્યું છે. આ જોઈ લો, આ કોનું રિઝલ્ટ છે?
હે, કયું? છઠ્ઠામાં છ એ છ માં ફેલ. કોનું છે આ રિઝલ્ટ? રમેશભાઈ હંસરાજભાઈ ચોપડા.
હવે હવે બોલો, તમે તો કહેતા હતા ને કે હું તો બારે બારમાં પાસ છું, તો આ શું છે? આ છઠ્ઠામાં ફેલ છો ને છ છ સબ્જેક્ટમાં ફેલ છો. હા, ગાયબ થઈ ગયા. ભલે તમે ગાયબ થઈ ગયા, તમારે તો એને આ બધું સાફ તમારે જ કરવાનું છે.